ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકામાં આવેલ ઘટના સામે આવી છે મજૂરીના કામ માટે જામણી ગામે આવેલ હતો તે પોતાના બનેવી સાથે ફરવાના અર્થે આવવાનું જણાવ્યું હતું તળાવ પાસે તેઓ બેભાન અવસ્થામાં મળી આવ્યા હતા ત્યારબાદ એકસો આઠ એમ્બ્યુલન્સના માધ્યમથી તાત્કાલિક તેમને સારવાર માટે જંબુસર ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા જ્યાં ડોક્ટર દ્વારા તેમને મૃત જાહેર કરવામાં આવ્યા છે આ ઘટનાની જાણ કાવી પોલીસ સ્ટેશનને કરવામાં આવી હતી કાવી પોલીસે ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખી તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને તપાસ શરૂ કરી છે મૃત્યુનું સાચું કારણ જાણવા મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે લાવવામાં આવ્યો છે હાલમાં મૃત્યુનું કારણ અકબંધ છે અને પોસ્ટમોર્ટમ રિપોર્ટ પછી જ જાણી શકાશે કે આ અજાણ્યા વ્યક્તિનું પર મૃત્યુ કયા કારણોસર કેવી રીતે થયું છે આ બાબતની કાવી પોલીસ તપાસ કાયદેસરની કાર્યવાહી કરી વધુ તપાસ આગળ ધપાવી રહી છે